હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું સરગવાનું દહીંવાળું દેશી શાક. તો ચાલો બનાવીએ. સરગવાની સિંગનું દહીંવાળું શાક બનાવવા માટે અહીં મેં 250 ગ્રામ જેવી સરગવાની સિંગો લીધી છે. એને મેં ધોઈને સારી રીતે લઈ લીધી છે. હવે એને આપણે કટ કરશું. પહેલાં એના આગળનો ભાગ આવી રીતના આપણે કાપી કાઢી અને એની આવી રીતના એની લેસ કાઢી દેવાની છે. આમ બને એટલી, જેટલી નીકળે એટલી કાઢી લઈશું અને એને મીડિયમ સાઇઝમાં, એટલે કે આ પ્રમાણે એના કટકા કરી દઈશું. તમારે નાના મોટા કરવા હોય તો કરી શકો છો. આવી રીતના આપણે એની બધી છાલ કાઢીને અને એના ટુકડા કરીને લઈ લઈશું. સરગવો આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ લાભદાયક છે. આની અંદર બહુ જ ગુણધર્મો એના રહેલા છે. આનું પાણી પણ ઉકાળીને પીએ તો પણ સારું છે અને સૂપ બનાવીને પીવાથી પણ ખૂબ જ ફાયદો થાય છે બધા. હવે આને બાફા મૂકી દઈશું. મેં આવી રીતના બધા કટ કરી. તપેલીમાં મેં 2 ગ્લાસ જેવું પાણી લીધું છે. એમાં હવે આપણે આ સરગવો બાફા મૂકી દઈશું. ચમચી જેવું મીઠું એડ કરું છું અને આપણે 5થી 10 મિનિટ સુધી બફા દઈશું. પછી આપણે ચેક કરી લઈશું કે આપણી સિંગ ચડી ગઈ છે કે નહીં. જો બાકી હોય તો એને ફરી 5એક મિનિટ સુધી ચડવા દઈશું. જોઈ શકો છો, આપણી સરગવો પણ બફાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણે આમ હાથમાં લઈને જોઈ લેવાનું છે. જો સરસ પ્રેસ થઈ જાય છે, એનો મતલબ કે આપણી સરગવો સરસ બફાઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. હવે લસણની મરચું બનાવવા મેં 4થી 5 લસણની કળીઓ લીધી છે. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરશું. હવે આને આપણે ખાંડીને તૈયાર કરશું. તો આવી રીતે લસણની પેસ્ટ આપણે બનાવી દીધી છે. હવે આપણે ગેસ પર એક કઢાઈ મૂકી દઈશું. એમાં 2 ચમચા જેટલું તેલ લઈશું. તમે તેલનું પ્રમાણ વધારે ઓછું રાખી શકો છો તમારી મુજબ. તેલ ગરમ થાય એટલે એમાં આપણે જીરું એડ કરશું. મેં અડધી ચમચી જેટલું જીરું લીધું છે. એકદમ દેશી સ્ટાઇલમાં જ બનાવવાનું છે, એટલે નહીં કોઈ વધારે પડતા મસાલાની એડ કરવાની કોઈ જરૂર છે. એકદમ સિમ્પલ રીતે આ શાક તૈયાર થઈ જશે અને ખાવાનામાં એટલું ટેસ્ટી બનશે ને કે તમે ઘડીએ ઘડીએ આ શાક બનાવશો. થોડી હિંગ એડ કરશું અને જે લસણની મરચું આપણે તૈયાર કર્યું હતું એ એડ કરીને એને આપણે શેકી લઈશું.
અને સારી રીતે શેકી લેવાનું છે, જેથી લસણનો કાચો સ્વાદ અંદરથી વહી જાય. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે તમારે. હવે અંદર આપણે અડધી ચમચી હળદર એડ કરશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને થોડુંક જ મીઠું એડ કરશું, કારણ કે આપણે સિંગ બાફતી વખતે પણ અંદર મીઠું એડ કર્યું હતું, એટલે આપણે આમાં થોડુંક જ મીઠું એડ કરશું. પછી જોઈશું આગળ વધતું ઓછું હશે તો અંદર આપણે એડ કરી દઈશું. હવે આપણે આ મસાલો શેકાઈ ગયો છે. હવે એમાં આપણે પેલી સિંગ જે બાફેલી હતી એ અંદર એડ કરી દઈશું. મેં એમાંનું વધારાનું પાણી કાઢી લીધું છે, ઓનલી સિંગ જ એડ કરી છે. હવે એને આપણે આમ મિક્સ કરી દઈશું. મસાલો સારી રીતે અંદર કોટિંગ થઈ જાય એ રીતે એને બરાબર મિક્સ કરી દેવાનું છે. એકદમ સિમ્પલ રીત છે, 5થી 10 મિનિટમાં આ શાક આપણે તૈયાર થઈ જાય છે. અને આને તમે બાજરીના રોટલા સાથે કે ભાખરી સાથે ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આ આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારું છે. તો ના કોઈ ઝંઝટ કે કોઈ પણ મહેનત વગર એકદમ સહેલી રીતે આપણું આ દહીંવાળું સરગવાનું શાક તૈયાર છે. 5 મિનિટ સુધી એને આવી રીતના આપણે થોડું શેકાવા દેવાનું છે, જેથી અંદર મસાલા એના બધા અંદર ભળી જાય. આપણે ઢાંકી અને 2 મિનિટ સુધી રહેવા દઈશું. તો હવે 2 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આને આપણે ફરીથી બરાબર હલાવીને ઉપર નીચેનું કરી દઈશું શાકને. અને હવે અહીંયા મેં એક વાટકી જેટલું દહીં લીધું છે. બહુ ખાટું નહીં અને બહુ મોડું નહીં, એવું મેં મીડિયમ લીધું છે. એને હવે આપણે અંદર એડ કરી દઈશું અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. શાકને બરાબર મિક્સ કરી દઈશું. એ વાતનું ખાસ ધ્યાન રાખજો, દહીં એડ કર્યા પછી ગેસ આપણે બંધ કરી દેવાનો છે. તો આપણું આ શાક, દહીંવાળું શાક રેડી છે. છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલું ટેસ્ટી બન્યું છે આ શાક. તો તમે એકવાર જરૂરથી બનાવજો. હવે આને આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી સરગવાનું દહીંવાળું દેશી શાક. તમે એકવાર જરૂરથી બનાવજો અને તમારે કેવું બન્યું છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે Dharmi's Simple Recipeને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી આવજો.
તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને મારી આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. ત્યાં સુધી ખાઓ પીને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.